25 સપ્ટેમ્બર 2024 રાજકોટના સંતકબીર રોડ પર આવેલ ઇમિટેશન ગ્રુપ દ્રારા છેલ્લા 15 વર્ષથી કચ્છ હાઈવે નાગડાવાસના પાટિયાથી આગળ મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે માતાના મઢ ચાલીને જતા લોકોને પ્રસાદ જમવા માટેની સુવિધા, મેડિકલની સુવિધા મળી રહે તે માટેનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સાથે રાજકોટ થેલેસેમિયા બાળક દક્ષ જેનીસ પરેશભાઈ તાલપરાનું મૃત્યુ થયું હોય તે સંજોગે આજે રાજકોટ સિવિલ હોસ્પિટલ થેલેસેમિયા બાળકોને બ્લડ મળી રહે તે માટે બ્લડ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં રાત સુધી માંગ 100 જેટલી બ્લડ ડોનેશન થયું હતું. અહેવાલ સંજય પોપટ. 25 સપ્ટેમ્બર 2024 રાજકોટના સંતકબીર રોડ પર આવેલ ઇમિટેશન ગ્રુપ દ્રારા છેલ્લા 15 વર્ષથી કચ્છ હાઈવે નાગડાવાસના પાટિયાથી આગળ મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે માતાના મઢ ચાલીને જતા લોકોને પ્રસાદ જમવા માટેની સુવિધા, મેડિકલની સુવિધા મળી રહે તે માટેનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સાથે રાજકોટ થેલેસેમિયા બાળક દક્ષ જેનીસ પરેશભાઈ તાલપરાનું મૃત્યુ થયું હોય તે સંજોગે આજે રાજકોટ સિવિલ હોસ્પિટલ થેલેસેમિયા બાળકોને બ્લડ મળી રહે તે માટે બ્લડ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં રાત સુધી માંગ 100 જેટલી બ્લડ ડોનેશન થયું હતું. અહેવાલ સંજય પોપટ.
મારું નામ જિજ્ઞેશ પટેલ છે. અમે રાજકોટ ઇમિટેશન ગ્રુપ મિત્ર મંડળ, અમે આશાપુરા માતાજીના જે પદયાત્રીઓ ચાલીને જતા હોય તેના નિમિત્તે અમે કેમ્પની વ્યવસ્થા કરેલ છે. અમે છેલ્લા 15 વર્ષથી આ કેમ્પની વ્યવસ્થા અમે ચાલુ રાખેલ છે. જે આવતા જતા પદયાત્રીઓ હોય તેને આપણે તેના માટે નાસ્તાની સુવિધા, જમવાની સુવિધા, સુવાની અને ગરમ પાણીની એની વ્યવસ્થા આપણે કરી છે અને સાથે મેડિકલ કેમ્પ પણ આપણે ચાલુ રાખેલ છે.
આજે જે આ બ્લડ કેમ્પનો જે કાર્યક્રમ તમે રાજકોટ સિવિલને સોંપેલો છે, તો કઈ રીતે તમે કેના કારણોસર કરેલું છે?
અમે બ્લડ કેમ્પ રહ્યો અમારા આ જે બ્લડ કેમ્પ અમારા થેલેસીમિયા નિમિત્તે જે બાળક એક અમારા મિત્રનો બાળક એક્સપાયર થઈ ગયું, એના નિમિત્તે અમે કરેલ છે.